Natasha અને hardik pandyaના જ્યારે divorce થયા એના પછી સર્બિયા એ રવાના થઈ ગઈ હતી એમના જે દીકરા છે Agastyaને લઈને. પણ હવે hardik pandya માટે એક ખુશ ખબર છે. શું છે જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને hardik pandya અને Natasha Stankovic કે બંનેના લગ્ન થયા હતા 4 વર્ષ પહેલા 2020માં અને 4 વર્ષ પછી થોડા સમય પહેલા જ બંને divorce લીધા. પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બંને શેર કર્યું હતું કે બંને divorce લઈ રહ્યા છે અને એમના જે બાળક છે અગસ્ત્ય એ બંને એક સાથે એની જવાબદારી સંભાળશે. પણ જ્યારથી એ બંનેના divorce થયા છે ત્યારથી નતાશા છે એ અગસ્ત્યને લઈને પહોંચી ગયા હતા સર્બિયા. એમનો બર્થડે પણ ત્યાં સેલિબ્રેટ કર્યો હતો અને જ્યારે ફાધર્સ ડે હતો ત્યારે પણ હાર્દિકે છે પોસ્ટ કરી હતી એના દીકરાને યાદ કરીને. પણ હવે hardik pandya માટે ખુશીના સમાચાર એ છે કે એમના દીકરા સાથે અગસ્ત્ય સાથે નતાશા છે મુંબઈ જ્યારે ફર્યા ત્યારે એમના ઘરે એમને મળવા માટે, એટલે હવે અગસ્ત્ય અને hardik pandya છે સાથે સમય ગાળશે. અને જ્યારથી આ ઘટના બની છે એકચ્યુઅલીમાં હાર્દિક પંડ્યાના ભાભી પંખુરી શર્મા છે એમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી અને એમાં અગસ્ત્ય છે એ રમતા જોવા મળે છે અને hardik pandya માટે એક આ ખુશીની પળ છે, કારણ કે જે સમય હતો કપરો સમય અને કપરા સમયમાંથી જ્યારે પસાર થતા હોય ત્યારે પરિવાર છે એ જ આપણો સહારો બનતો હોય છે અને જાણી શકીએ કે એક બાપ માટે એક દીકરો આ જે સંબંધ છે કેટલો ખાસ હોય છે. એટલે હાર્દિક પંડ્યાને મળ્યા પછી જ્યારે પહેલી વાર divorce પછી આ ઘટના બની છે ત્યારે હાર્દિક પંડ્યાના પરિવારમાં અને hardik pandya માટે પણ આ મોમેન્ટ જે છે એ ઘણી ખાસ છે. તમારું આ મુદ્દે શું કહેવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.